મહુવામાં વૃદ્ધ તણાયાનો એક વિડીયો સામે આવ્યો છે. મહુવાના દાઠા રાણીવાડા માર્ગ ઉપર પાણીમાં એક વૃદ્ધ તણાવા લાગ્યા. ધસમસતા પાણીમાંથી પસાર થવા જતા વૃદ્ધ તણાયા. નદીના પટમાં બાવળ પકડતા વૃદ્ધનો આબાદ બચાવ થયો છે. પણ આ વિડીયો જોઈને થોડા સમય માટે શ્વાસ થંભી જાય, કેમ કે એક તો તેજ પ્રવાહની વચ્ચોવચ્ચ એક વૃદ્ધ ફસાઈ ગયા. દાઠા રાણીવાડા માર્ગ ઉપરથી તેઓ પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને ત્યારે તેઓ પાણીના વહેણમાં એવા તણાયા, જો કે આગળ જતા તેમણે બાવળનું ઝાડ પકડી લેતા તેમનો આબાદ બચાવ થયો છે. સદનસીબે તેમનો આટલા તેજ પ્રવાહમાં જીવ બચી ગયો. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, એક વિડીયો અમે જોઈ રહ્યા છીએ, એક વૃદ્ધ પાણીના વહેણમાં તણાવા લાગ્યા, તેમની શું સ્થિતિ અને કોઈ પ્રતિક્રિયા પ્રશાસન તરફથી?
જી, જણાવી દઉં, ભાવનગરના મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં 10 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક ગામોની અંદર પાણી ભરાઈ ગયા છે. જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહુવા તાલુકાના દાઠાથી રાણીવાડા ગામના આ માર્ગ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં કોઝવેની અંદર તીવ્ર ગતિએ નદીનું વહેણ છે તે પસાર થઈ રહ્યું છે. આમ છતાં જે ગામના એક વૃદ્ધ વ્યક્તિ છે કે તે આ પસાર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આ ધસમસતા પ્રવાહની અંદર તેઓ તણાયા હતા. તે પ્રકારનો વિડીયો ગ્રામજનો દ્વારા જ બનાવીને વાયરલ કરવામાં આવ્યો છે. આ વાયરલ વિડીયો આજે સવારનો હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આજે વૃદ્ધ તણાયા હતા તેઓ આગળ એક વૃક્ષના જે સહારે તેઓ બચી ગયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ આ પ્રમાણે કોઝવેની અંદરથી જ્યારે નદીનો જે પ્રવાહ પસાર થઈ રહ્યો હોય ત્યારે ગ્રામજનોએ ન જવા માટેની પણ પ્રશાસન દ્વારા સૂચના કરવામાં આવી છે. તેમજ ગામ લોકોએ પણ આવા ધસમસતા પ્રવાહની અંદર ન જવા માટે તકેદારીના પગલાં લેવા જોઈએ. પરંતુ આજે વૃદ્ધ છે તેમનો આબાદ બચાવ થયો છે અને હાલ તો આ વિડીયો વાયરલ થયો છે. જોકે આ જ પ્રકારે ભાવનગર જિલ્લામાં અનેક જગ્યાએથી કોઝવે ઉપરથી પાણી ફરી વળ્યા છે, ત્યારે ગામ લોકોએ કોઝવે તરફ ન જવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.